સુરતમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ બે હજાર ચોવીસ નું આયોજન કરવામાં આવ્યું સુરતમાં પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે યોગ મહોત્સવ બે હજાર ચોવીસ નું આયોજન કરાયું આંતરરાષ્ટ્રીય યોગ દિવસમાં પચાસ દિવસ બાકીના અનુસંધાને કરાયું આયોજન આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો યોગ કરવા માટે જોડાયા હતા આ કાર્યક્રમમાં નાની વયના બાળકોથી લઈ જોડાયા હતા આ કાર્યક્રમમાં સચિવ રાજેશ કોટેચા ડેપ્યુટી કલેક્ટર જનરલ સત્યજીત પોલ અને સુરત મહાનગરપાલિકાના કમિશનર શાલિની અગ્રવાલની હાજરી રહી અન્ય મુખ્ય અતિથિ તરીકે અવિનાશ ચંદ્ર પાંડે કે જેઓ નવી દિલ્હીના ઇન્ટર યુનિવર્સિટી એક્સેલેટર સેન્ટર ખાતેના હું રાજેશ કોટેચા સચિવ આયુષ મંત્રાલય ભારત સરકાર આજે સુરતમાં યોગ મહોત્સવ આપણે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ એકવીસ જૂને થવાનો છે એના ફિફ્ટી ડેઝ કાઉન્ટડાઉન એના પચાસ દિવસ બાકી છે એટલે એક મોટો કાર્યક્રમ યોગનો અહીંયા સુરતના પોલીસ પરેડ ગ્રાઉ ગ્રાઉન્ડમાં આજે થયો અને એમાં સુરતના ખૂણે ખૂણેથી લોકો પધાર્યા આખો આખું મેદાન ફરેલું હતું અને સવારે છ વાગ્યાથી બધાએ મળીને યોગાભ્યાસ કર્યો મૂળ આપણે સો દિવસ જ્યારે યોગ દિવસના બાકી હોય ત્યારે પ્રત્યેક દિવસે એક કાર્યક્રમ કરીએ છીએ એટલે આખા દેશમાં એના વિશે એક જાગૃતિ આવે ને અને આંતરરાષ્ટ્રીય યોગ દિવસને આપણે બહુ મોટા પાયે આપણે મનાવી શકીએ એના એ કડીના ભાગરૂપે સો દિવસનો કાર્યક્રમ દિલ્હીમાં થયો પંચોતેર દિવસનો કાર્યક્રમ પુનામાં થયો અને આજે પચાસ દિવસ કાઉન્ટડાઉનનો કાર્યક્રમ સુરતમાં થયો અને સુરતમાં આ કાર્યક્રમની વિશેષતા એટલા માટે છે કે આ ગુજરાત યોગ બોર્ડ સાથે મળીને આયુષ મંત્રાલયને આયોજન કર્યું સુરત સ્થાનીય અ સુરત મહાનગરપાલિકાએ ખૂબ સહયોગ કર્યો સુરતના સીપી આવ્યા સુરતના બધાનું પાર્ટિસિપેશન થઈ આપણે બધા જાણીએ છીએ કે આ દસમું વર્ષ છે યોગ દિવસનું અને યોગ દિવસ જ્યારે આપણે યુનાઇટેડ નેશન્સ તરફથી આંતરરાષ્ટ્રીય યોગ દિવસની માન્યતા ભારતના પ્રયાસથી મળી પછી આખા વિશ્વમાં યોગ વિશે જાગૃતિ આવી છે એટલે યોગ છે એ માત્ર શરીરને સ્વસ્થ કરે એવું નથી શરીર મન અને આત્મા એ બધાને સ્વસ્થ કરે એટલે યોગને આપણે ઘર ઘર સુધી લઈ જવા માટેનો એક કોન્શિયસ એફર્ટ છે કે લોકો સ્વસ્થ રહે અને આપણા દેશના લોકો સ્વસ્થ રહે તો આપણે આખા આખી દુનિયામાં જે અત્યારે ભારત આગળ વધી રહ્યું છે નેતૃત્વ આપી રહ્યું છે આપણે વિશ્વગુરુ આપણે કહેવાયા છીએ તો વિશ્વગુરુ તરીકે આપણે આખા આખા વિશ્વમાં યોગ પહોંચાડવા માટેના એ કોન્શિયસ એફર્ટ્સ કરીએ છીએ એના ભાગરૂપે આપણે આ કાર્યક્રમો કરીએ છીએ એટલે આ ખાલી એક ગેટ ટુગેધર નથી પણ એક એક કોન્શિયસલી લોકોમાં બિહેવિયર ચેન્જ લાવવાનો એક પ્રયત્ન છે કે લોકો પોતાના જીવનમાં યોગને ઉતારે યોગના અભ્યાસ કરે પોતાના પરિવારનો પરિવારને મોટિવેટ કરે આસપાસના લોકોને યોગાભ્યાસ કરાવે ઉદાહરણ તરીકે ગયા વર્ષે આપણે યોગ દિવસમાં સાડા ત્રેવીસ કરોડ લોકોએ પાર્ટિસિપેટ કરેલું અને આ વર્ષે અમે અમે સંકલ્પ કર્યો છે કે ત્રીસ કરોડ લોકો આખા દેશમાં બધા રાજ્ય સરકારો બધી યોગ સંસ્થાઓ અને આપણા જનસામાન્યના સહયોગથી આપણે ત્રીસ કરોડ લોકો પાર્ટિસિપેટ કરશે મૂળ હેતુ શું છે કે લોકો પોતાના જીવનમાં યોગ કરતા થાય યોગ કરતા થાય તો જેમ માની પ્રધાનમંત્રી એક વખત કહેલું કે યોગ છે એ ઝીરો ઝીરો પ્રીમિયમનો ઇન્સ્યોરન્સ છે એટલે એમાં એક પૈસાનું આપણે ઇન્સ્યોરન્સ આપવું નથી પડતું પ્રીમિયમ નથી આપવું પડતું પણ એ હેલ્થ હેલ્થ ઇન્સ્યોરન્સ છે એટલે એ જે બિહેવિયર ચેન્જ કોમ્યુનિકેશન છે એના માટેના બધા પ્રયત્નો કરીએ છીએ આપણે આંતરરાષ્ટ્રીય યોગ દિવસને એ રીતે આપણે આગળ વધારી અને બધા લોકો યોગ કરતા એના માટેનો આ કાર્યક્રમો આખા દેશમાં થતા હોય છે પ્રશાંત પટેલ ન્યૂઝ બારડોલી